નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દેરોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. હિંમતનગર તાલુકાના દેરોલ ગામે તારીખ 26/9/2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હિંમતનગરના માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબની વિશેષ હાજરી રહી હતી. સાથે જ ભાજપના અગ્રણીઓ તેમજ દેરોલ ગામના સરપંચશ્રીએ પણ ઉપસ્થિત રહી કાર્યક્રમને પ્રેરણા આપી હતી. તેમની હાજરીમાં કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આરોગ્ય કેન્દ્રના સ્ટાફે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. સ્થળ પર આવનાર ગ્રામજનો તથા યુવાનો દ્વારા ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેશન કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ બ્લડ ડોનેશન જેવી સેવાકીય પ્રવૃત્તિઓને સમાજ માટે અત્યંત જરૂરી ગણાવી અને આ કાર્યક્રમો વધુને વધુ લોકો જોડાય તે માટે પ્રેરણા આપી હતી. કેમ્પમાં એકંદરે સકારાત્મક માહોલ જોવા મળ્યો હતો અને સ્થાનિક લોકોએ આયોજકોના આ પ્રયાસને બિરદાવ્યો હતો. મોહમ્મદ સફી તાંબડિયા, HK news, Himmatnagar.